એ મળી રે ઢોચરે વનમાં આજ જાલે નહીં એનું મારી નાકાવારી મેલડી કોઈ કામ કોઈ કામ. અરે રે જદી માથા ઉતારે મેલડી બાપ મેલડી મેલડી હું ભણું મેલડી મારો શીશાનો બાજ. હળહળ કરજુગમાં જેને મેલડી મળી ગઈ છે પણ બાપ મેલડી કે ને આ મેલડી વાયે ભાયું મૂકવા પડે, હગા મૂકવા પડે, વાલા મૂકવા પડે, મારી મેલડી વાયે મેલડી મને રાખ લે છેતરતી નહીં. બાપ મારી નાકાવારી મેલડી બાપ તું તો મારો ઉઘાડ પગાનો ધણી છો બાપ. મારી ધારી રાતની મેઘલી મળે, રાતના ટકોરે મારી મેલડી બોલે, લાલા બાવણા મેલીન વઈ જાવ મન નાગણી ને કાળો ડાગ બે. જોજે મારી નાકા વારી મેલડી તારા વિનાનું કોણ હાંભરે, તારા વિનાનું કેને કરું મારી દિલની મેલડી વાત મેલડી વાત. મેઘલી રાતના ચારના સમયે મારી મેલડી બોલે, બાવન ચોપડાના લેખ વાંચી નો દઉં તેથી મને કંડિયામાં મન નાગણી ને ખાધેલું રામ થઈ જાય રામ. અમારે ભાઈ જોગીરાજ જેમ ગુરુ માને છે ને એમ મારા ગુરુની ગાયકી છે વા. જોકે યશુભાઈ તો ઓળખતા જ છે, મારો બાપ મારો ગુરુ છે. હે હા, એ રાતનો ટકોરો થાય ને તઈ આ દેશી રાગ ઈ કરતા, બરાબર ને? તઈ ગાયું હા કરું હોતી શોકમાં ઊભી રહી જતી તો ભાઈ. હે મારા કડાયલ મોરલા રી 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 એક દી હગા મૂકી દે, વાલા મૂકે, સમયે ભાયુ વેગરા કરે, પણ મને રાખ લે સેતરતી નહીં. હે મળી આશરો હોય તો બધા હાચવે, પણ જો મારા વગર આશરે મને હાચવતી હોય ને તો મારો ભાંગલ તો મેલડી તું ભેરું છો. હે બાપ, ઈ ગરીબાઈ માં આટો લઈ ગરીબાઈ મુઠ્ઠી ધૂળ લાધડી મળે, આખો દી કારી મજૂરી કરી મન મેલડી ને જમાડી હોય. નાના નાના મેલી જેના મા બાપ મરી જાય, ભાયું મેલે, હગા મેલે, એ મારી ગરીબ ને મેલી મારી ઉડણ બનતી. એક દી આ જગ્યા માથે કારી મજૂરી કરી, પાવલી પાવલી મજૂરી કરી, હે તને મેલડીને જમાડી છે ને મળી. પણ મળી તું તો મારો દુઃખનો જોડીદાર છો, તું મારો દુઃખનો ભાગીદાર. હું કહું છું મેલડી જેને દેવા બેહે ને એનો કલર નો ફરે. હે અને મેલડી દેવા બેહે ને એટલે કોઈ દી હું પણ લાવવું નહીં. આ તો નાગણી છે, જો કદાચ તારા બોર્ડ મારેલા મારા મેલડી ના હોય ને કાઢા, હે જગતનો સારો કરે, મારો મેલડીનો ચારો કરે, હે અને દુનિયાની માલિકો જો કદાચ ભલામણા ખાટલામાં પડું પડું મને મેલડી સંભાળે નહીં તો તો જગતમાં મને ખાલા કરો નહીં મેલડી. મારી ગરીબની દેવી, મારી ગરીબની દેવી, તને કોણ મનાવે? તને મનાવા વાળા વ્યા ગયા, તને સમજવા વાળા વેરી બન્યા મારી દેવી. હા તને સમજવા વાળા વ્યા ગયા, હવે યારા કર્યા મારી પાપી ખોરિયા ને સેતરતી નહીં. મારો બાપ મૂકી વયો ગયો મારી દેવી, મારો વાલો મારી માં મૂકી વહી ગઈ, પણ તું મને મૂકી ધાપો લઈ ગઈ. તેથી અમારે જગતમાં જવું પડે, અમારે જગતમાં માંગવું પડે. મારી કોટના કાંગરાની દેવી હો ભાઈ, હા આ એની જ છાયા છે ભાઈ બાપ. પણ બાપ આ રાગમાં દુનિયામાં હું વૈરાગ રાગ તો કરું છું, પણ અસલ રાગ આ છે. હે અને ભલા મને અત્યારે જો તમારી દેવી લઈને બેઠા હોય ને, તમારા વડવા વાહે ક્યાંય મહણિયામાં ભરી ગયું હોય નહીં.
કે બેટા કે રૂપિયા હોય તો હવ રેવા જાય, પણ મારા ધવલિયા વગર રૂપિયા હું આમ જો મકાન લેવડાવું ને તો તો તારા બાપની દેવી હું હસોડાની આમ જો ટીંબાવાળી ધક્કાવાળી મેલડી લેવા ઉડું. હે હે મારી જીવવાની કહો તો ભલે, અને બાપ એ મારી કોટવાળી કહો તો ભલે, એ બાપ જગતમાં મારી મસો કહો તો ભલે, મેલડી કહો તો ભલે, બાપ જેને વાહો વાહો વરી વાહો વરી ગઈ કા મારા ભાગલ ઝૂંપડામાં બેઠી હવે તારી ગરીબાઈ તને ક્યાં વહી ગઈ, તને ક્યાં વહી ગઈ મારી નાગણી, એ મારી મેલડી. કા તો કોઈ કુવાસીના કાપડામાં ભૂલી પડી ગઈ હોય, કા તો મહાણિયામાં વહી ગઈ હોય, નકર એની નાગણી ને ટકોરા કરે મર કે મારી નો નાખું તેથી મારું મેલડી નું ખાધેલું રામ. રેવા દ્યો મને નાગણી ને ઓળખશો નહીં, મારો મેલડી નો ચારો રેવા દ્યો. જગતમાં મારો નાગણી નો ચારો કરે બેટા, મારો નાગણી નો ચારો કરે ને. હે અને બાપ વગર બંદૂકે જો કદાચ આંગળી સીધે અને વગર ધડાકે મારી નો નાખું ને તો તો મને કાલા કરંડીએ મને મેલડી ને. ઓહો મારી જીવનની જીવાયુ નોતા હગા પાંચસો જણા છે, મને માથે રહીને માર ખવડાવતી નહીં. વળી મારા હગા નો હોય ને, મારા વાલા નો હોય ને તો મને માથે રહી માર ખવડાવતી નહીં. ઊંડા કુવામાં ઉતારી મને ધક્કો દેતી નહીં મારા બાપની દેવી દેવી. ક્યાં વય ગઈ, ક્યાં વય ગઈ, ક્યાં વય ગઈ, આ ક્યાં આંધળી બની છો, પગે પાઘડી બની બધી દેવી, મારું રાકનું આ ભરતી નથી. ભલો ભલો મારી હસોડાની નાગણી, ભલો મારી કોટવારી મેલડી, ભલો ભલો મારી જાયમાની, ભલો મારી ચીપડા માં વહી ગયેલી મેલડી જાજી ખમા હોય ભાઈ. હા જો કદાચ મને આ કરી સીધે, જો આ કરી સોટી નો જાવ તેથી મારા ખાધેલા કોરિયા મને મેલડીને રામ. એ બા, આ તો ખોરિયા પાપી છે. હે આપણે પાપ હજારો કરી છે ભાઈ, પણ હજારો ખોરિયા પાપી છે, હજારો પાપ કરી છે, એમ દેવી ન મળે. આની વાહે તો બાપ ફઈએ કરી પથારી ભૂખા હોઈ જાય કે બાપ એ આખો દિવસ. આ તો હવે જમાનો છે અમારા હસુભાઈ, અમારા રાજુભાઈ, આજે ગરીબાઈ જોઈ છે અમારા રાજેન્દ્ર બાપુ, આજે મોટા વડીલો અહીંયા કોક બેઠા છે ને ભાઈ, એને ગરીબાઈ જોઈ છે ને એને ખબર છે.
વિક્રમભાઈ, આ તો દેવી છે ને ભાઈ, એ ગરીબાઈમાંથી ઉછરા ને એટલે આખો દી કદાચ પચાસ રૂપિયાની દાડી કરે ને કે ત્રણ રૂપિયાની દાડી, આગળ તો ત્રણ રૂપિયા દાડી ના હતા, એ ત્રણ રૂપિયાની દાડી કરી અને પાવલી લઈ અને એ દેવીને હાંજ જમાડવા બે મળી. તું ભૂખી છો ને ત્યાં સુધી મને ખાવું ન ભાવે, તું ભૂખી છો ત્યાં સુધી મને જમવું ભાવે નહીં, મને ખાવું ભાવે નહીં. લે લે મારો ગરીબ નો ઝૂંપડું મરી, મારા ગરીબ ના ઝૂંપડે લે મળી. ક્યાં સુધી ક્યાં સુધી મને ભિખારીને છેતરતી રહી, ક્યાં સુધી મને રાખ ને મેલી ઉડણ બની. આ તારું નાગણી નું દીધેલું, હા મેલડી નું દીધેલું હોય ને જુગત અને જગત, કદાચ કોઈને રૂપિયાના પાવર હોય, કોઈને પટાના પાવર હોય, કોઈને હગાના પાવર હોય, પણ મારું મેલડીનું દીધેલું હોય ને ભલામણા, તારો હજારો દુશ્મનની આંખમાં ઝેરોનું નાખી દઉં તો જગતમાં હું મેલડી ન હોય. હે જોજે જોજે આ માળો ફેરાઈ જાય છે, તેથી તું આવીશ તો તને શું ભજવી છે? હે આ માળો ફેરાઈ ગયા પછી તું આવીને ઊભી રહે, તને શું ભજવીશ? પણ મળી મળી આ મારા દીકરા નહીં, એ ભુવાયું કરી છે ને. અમારે સુભાઈ કીધું કે ધવલિયાને વગર રૂપિયે માતાજીએ મકાન લેવડાવે બાપ, એ ભુવાયું કરી છે ને કે મળી આ બધું ફેરાઈ જાય છે, આ મારું કાંઈ નથી, તારું મેલડીનું છે. એ બાપ જો મળી જો મળી એ કઈણી આ દુનિયામાં હોશિયારો શું કામ બને છે બાપ? હું તારી મસો જાયમાની ભેગી છું ને. હે આ સમય છે અત્યારે તો સાઉન્ડ છે ને તેથી વગર સાઉન્ડ ગાતા હતા ને એટલે આ દિલમાંથી ડાઘ નો જાય. મરદ માણા હોય ને મન મોતીને કાચ કાતો તૂટા પછી હંધાય નહીં. મરદ માણાને કરવું વેળ નો બોલાય. હે આ તો અત્યારે રૂપિયા નીકળ્યા ને હાલી નીકળ્યું એનું કામ નથી. મરદ માણા હોય ને એની મેલડી નું એની મસો છે બાપ. મારા મારા કણિયા મારી વાહે ભેખ પેરો, મારી વાહે જ ભેખ પેરો, બેટા ઈ ભેખની માયા મૂકી વઈ જાવ, મારું જાય માનું કાદેલું એ મન મસો ને રામ.
તોય મારી ઓછી ભૂલી રે મારી દેવી, તોય મારા રૂપિયા, તોય મારો ગોધડી. આ જગ્યા માથે તો કદાચ મારી વસ્તીનું કોઈ નામ લઈ જાય ને, અને એકવાર જો કદાચ પગે સલામો ન કરાવું બેટા કન્યા, તેથી મને.